મારું નામ પિયુષ, મારું ગામ બગસરા, અમરેલી ડિસ્ટ્રિક્ટમાંથી. મારો અભ્યાસ બગસરા, અગિયાર બાર રાજકોટ. ત્યાર પછી મેં ગ્રેજ્યુએશન કર્યું અને ત્યારે બે હજારની અંદર પીટીસીનો બહુ ક્રેઝ હતો, તો પર્સન્ટેજ સારા હતા, તો પીટીસીમાં એડમિશન લીધું. એમાં પણ પર્સન્ટેજ સારા આવ્યા, એટલે બગસરાની બાજુમાં ધારી પાસે દલખાણીયા ગામ છે, ત્યાં મને સરકારી નોકરી મળી. બે વર્ષ નોકરી કરી, પણ આખો પરિવાર છે, મારા ફેમિલી, એ બધા બિઝનેસમાં હતા. એટલે એમ સપનું હતું કે આપણે એકવાર બિઝનેસ કરવો છે, પણ અમારો મગફળીનો વેપાર હતો, પણ એમાં નહીં, કંઈક નવું કરવું છે. એટલે બે વર્ષ નોકરી કરી અને એ સાથે સાથે કંઈક શું કરી શકાય એવું બધું સર્ચ ચાલતું હતું. એમાંથી અમને એક પ્રોડક્ટ મળી કે ભાઈ, કમ્પાઉન્ડ વોલ. પહેલાં વર્ષો પહેલાં જોયું હોય તો દિવાલ છે એ બ્રિક, પથ્થર કે બ્લોકની બનતી હોય, એની જગ્યાએ આખી પ્રિકાસ્ટ વોલ કે આખી કંપની ઉપર જ બને અને આખી તમારી જગ્યા ઉપર આવીને ખાલી ઇન્સ્ટોલેશન થઈ જાય, એવી પ્રોડક્ટનો અમને કોન્ટેક્ટ મળ્યો મારા એક બનેવી છે એમની સાથેથી, અને અમે સુરતમાં પહેલો વહેલો પ્લાન સ્ટાર્ટ કર્યો. સુરતમાં પ્રોડક્ટ નવી ચાલુ કરી તો કોઈને એમ કહીએ કે દિવાલ બનાવી છે અને બે ઇંચ ખાલી જાડી, તો લોકોને મગજમાં બેસે નહીં, કેમ કે પહેલેથી એક એક કે બબે ફૂટની જાડી દિવાલ જોઈ હોય, એટલે આ દિવાલ કોઈને મગજમાં નહીં બેસે. પણ બે ત્રણ વર્ષની અંદર અમારા પચાસેક સેમ્પલ લાગી ગયા, એટલે લોકોને કોન્સેપ્ટ બેસવા માંડ્યો કે આ તો સસ્તી છે, સારી છે અને ખૂબ ફાસ્ટ કામ થઈ જાય છે, અને અમારા બિઝનેસની એક શરૂઆત થઈ. ત્યાર પછી ધીરે ધીરે અમે સુરતની બહાર કામ કરતા, કેમ કે I think ત્યારે અમારો એક જ પ્લાન્ટ હતો દક્ષિણ Gujarat માં, એક રાજકોટ હતો અને એક આણંદમાં હતા. અહીંથી અમે ઔરંગાબાદ બહુ કામ કરતા, ત્યાં પાંચ છ કામ કર્યા, તો ત્યાંથી કોન્ટેક્ટ થયા કે અહીંયા બે એક પ્લાન્ટ નાખીએ. ત્યાં પ્લાન્ટ નાખ્યો. પછી નાસિક કામ કરતા, નાસિક કર્યો, બોમ્બે કર્યો, વડોદરા કર્યો, અમદાવાદ કર્યો. આ રીતે અમે એક જ પ્રોડક્ટ ઉપર ફોકસ કર્યું અને અમે કમ્પાઉન્ડ બનાવવાનું ચાલુ કર્યું. ત્યાર પછી બે હજાર ને દસ અગિયારમાં અમે સાઉથમાં ફરવા ગયા. ક્યારેય હું પૂનાથી આગળ ગયો નહોતો, તો અમે આખા ફેમિલી સાથે બસ લઈને ફરવા ગયા, તો ખબર પડી કે ભારત તો બહુ મોટું છે અને આપણી પ્રોડક્ટ Gujarat સિવાય તો ક્યાંય છે જ નહીં. તો ત્યારથી સંકલ્પ થયો કે ભાઈ, આપણો ધંધો છે, આપણે ખાલી Gujarat કે મહારાષ્ટ્રમાં જ કામ કરીએ છીએ, તો આખા ભારત માટે આપણા માટે વિપુલ તક છે, તો આપણે આપણો ધંધો આખા ભારતમાં કરી શકીએ એવો અમે સંકલ્પ કર્યો. ત્યારે ત્યાર પછી અમારા ચાર પાંચ પ્લાન બીજા બન્યા, પણ એની અંદર પણ પ્રોબ્લેમ ચાલુ થયો, કેમ કે નોલેજ આપણી પાસે જેટલું નોલેજ હોય એટલું જ આપણે કામ કરી શકીએ. પછી નોલેજનું હતું તો પછી વેચાતું નોલેજ લીધું, મીન્સ કે કોઈ સારા કન્સલ્ટન્ટની મદદ લીધી કે ભાઈ, મારી પાસે આ પ્રોડક્ટ છે અને મારે આ બિઝનેસ આ લેવલે લઈ જવો છે. તો અમે આખું એક વર્ષની અંદર આખું બિઝનેસ મોડેલ તૈયાર કર્યું કે ભાઈ, આ જ પ્રોડક્ટ મારે આખા ભારત લેવલે બિઝનેસ કરવો છે તો કઈ રીતે કરી શકાય, કેમ કે નોલેજ હોય નહીં, તો નોલેજ આપણે આ રીતે બીજાની હેલ્પથી અમે આખું મોડેલ તૈયાર કર્યું અને કમ્પાઉન્ડ વોલની અંદર જ આજે અમારા ભારતમાં પંચોતેરથી વધારે પ્લાન્ટ અઢાર સ્ટેટની અંદર છે.
અને લાસ્ટ યર અમે ચૌદસો ને પચાસ કિલોમીટર દિવાલ ઇન્ડિયામાં બનાવી, એટલે તમે સમજી શકો અહીંયાથી પંજાબની બોર્ડર પાનીપત સુધી થાય, તો એના ઉપર અમે એક્સપર્ટીઝ કરી. ત્યાર પછી બે હજાર એકવીસની અંદર કોવિડની અંદર અમે આરએનડી કરતા હતા. અમે કાનજીભાઈને ખબર ત્રણ ભાઈઓ છીએ અને બધા સાથે જ રહીએ છીએ અને એક જ બિઝનેસમેન છે. પહેલેથી અમને ફરવાનો બહુ શોખ, એટલે અમે લગભગ દેશ વિદેશમાં, અને જયંતિભાઈ તો મારા પાડોશી એટલે ખાસી, પણ સતત ફરી ફરી નવું નોલેજ રહેતા કે ભાઈ આપણી પ્રોડક્ટ છે કે એક બેન્ચમાર્ક બની ગઈ કમ્પાઉન્ડ વોલની ઇન્ડિયા લેવલે, તો હવે આપણે નવું શું કરી શકીએ, તો અમે આરએનડી કર્યું. ત્યાર પછી તમે જે વિડીયો જો એ વ્યાખ્યા મેં હેવી ડ્યુટી પ્રોડક્ટ બનાવી, એટલે કે નોર્મલ જે બિલ્ડિંગ બનતા હોય ને એ ખાલી M twenty five thirty grade કે ફોર્ટી સુધી બનતા હોય. તાપીનો બ્રિજ છે ને એ ચાલીસ ગ્રેડનો બનતો હોય. અમે પચાસથી લઈને એટી સુધીનું કોન્ક્રીટ બનાવ્યું, જેની લાઈફ સો દોઢસો વર્ષ હોય. તો એવી આ બધી પ્રોડક્ટ ડેવલપ કરી અને એની અંદર અત્યારે ઘણી નવી પ્રોડક્ટ બનાવીએ છીએ. ખાસ કરીને બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં અમે બહુ બધું સપ્લાય કર્યું. ત્યાર પછી મેટ્રો, ત્યાર પછી રેલવે લાઇન જે બની છે એની અંદર, તો એની સિવાય પણ અમે પ્રીકાસ્ટ વોટર ટેન્ક, પ્રીકાસ્ટ બિલ્ડિંગના ફાઉન્ડેશન અને ત્યાર પછી અત્યારે પ્રીકાસ્ટ મકાનની ઉપર અમે એક બંગલો પણ બનાવ્યો ફાઈવ બીએચકેનો. હવે પ્રીકાસ્ટ બિલ્ડિંગ ઉપર પ્રીકાસ્ટની અંદર અમે કામ કરીએ છીએ. એક વાત મારે એ કરવાની હતી ખાસ કે બિઝનેસ જ્યારે આપણે કરતા ને, હું બે હજાર ચૌદમાં એક મેન્ટર મળ્યા હતા મને, અને એને એક મને વાત કરી કે જ્યારે ભારતની અંદર આવતા વર્ષોમાં દસ પંદર વર્ષમાં ત્રણ ફેરફારો મોટા થવાના છે. એટલે જસ્ટ આવી જ એક ટોકિંગ ચાલતું હતું, એમાંથી મને માહિતી મળી જે મને મારા બહુ ઇમ્પોર્ટન્ટ લાગ્યું હતું અને એનાથી મને આમાં બહુ પરિવર્તન આવ્યું, એટલે ખાસ હું શેર કરું છું કે ત્રણ ફેરફાર ભારતમાં થવા જઈ રહ્યા છે. પહેલું છે ગ્લોબલાઇઝેશન, કે ભારતના બધા ગામડા ખાલી થશે અને જે કોઈ શહેર છે એ મોટા થશે, surat, અમદાવાદ, રાજકોટ, બોમ્બે, દિલ્હી, કલકત્તા, કોઈ બી. અને આજે એ જોઈ રહ્યા છો કે બધા સિટી મોટા થાય છે, ગામ છે એ બધા ખાલી થાય છે. આપણે સૌરાષ્ટ્ર ખાલી છે, એમ બધા સિટીનો બધા ગામનો આ પ્રોબ્લેમ છે. બીજું છે ડિજિટલ ડિજિટલાઇઝેશન, એટલે કે ડિજિટલ એટલે બધું પૈસાની જરૂર પડશે નહીં, માત્ર ને માત્ર મોબાઈલ ઉપર ઇલેક્ટ્રિક મનીથી બધું કામ થશે. તો આજે બધું ડિજિટલાઇઝેશન થઈ ગયું. અને સૌથી ત્રીજી ઇમ્પોર્ટન્ટ કે આખું બિઝનેસ એની ભવિષ્યમાં કોર્પોરેટ પાસે જશે. એટલે આપણને ત્યારે નવીન લાગતું કે એવું કોર્પોરેટ પાસે કઈ રીતે જઈ શકે એમ. તો આજે દસ બાર વર્ષ છે એ વાતને, તો આપણે જોઈ રહ્યા છીએ કે કરિયાણાની દુકાન બંધ થવા લાગી, રાઈટ? શાકભાજી છે એ પણ મોલમાં મળવા માંડ્યું છે. તો આજે બ્રાન્ડ છે ને એ લોકોને, એમાં યંગસ્ટર છે ને બધાને સાહેબ બ્રાન્ડ મગજમાં ઘૂસી ગઈ છે, મારે આ બ્રાન્ડનું જોઈએ, આ બ્રાન્ડનું. જો આપણે કેક લેવી છે તો લોકલ બનાવતા હશું એ પછી લેશું, મોન્જીનીસ છે, અતુલ છે કે બ્રાન્ડ. એટલે આજે બિઝનેસનું મોડેલ આખું એવું થઈ ગયું બ્રાન્ચિંગ. મારી સુરતમાં બ્રાન્ચ હોય, વડોદરામાં હોય કે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે બ્રાન્ડિંગ હશે એનું વધારે ચાલશે. તો આજે એક એક પ્રોડક્ટ છે એ બ્રાન્ડ ઉપર જતી જાય છે. તમે જો એ એક પણ પ્રોડક્ટ એવી નથી જેની બ્રાન્ડ ન હોય. તો ત્યાંથી અમને એવો ક્લિયર આવ્યો કે આપણે એક લેવલે જવું છે તો આપણી બ્રાન્ડ મેક્સિમમ જોશે. અને ત્યારે આ વિચાર આવ્યો અને એને હિસાબે એટલું બધું અમે એક્સપાન્શન કર્યું. તો બિઝનેસ કરતાં કરતાં જે તક હતી ને એ તક મળી, એને હિસાબે સીધો અમે નવો એક્સપાન્શન કરીને પ્લાન કરીને અને સીધો અમે ગ્રોથ ચાલુ કર્યો છે. અને ખાસ કે જે એક બીજી જસ્ટ ડિસ્કસ કરવાની છે કે ભાઈ જે કોઈ બિઝનેસ કરે છે તો Gujarat માં એવું છે કે ઘરે ઘરે બધા બિઝનેસમેન છે. આપણે કણબી ને બધા, એટલે કણ એનો થાય મણ જોઈએ, એટલે ઘરે ઘરે બધા બિઝનેસમેન છે. એટલે એક શહેરમાં એક કરતાં ઝાઝા બિઝનેસમેન થાય એટલે સામાન્ય રીતે કોમ્પિટિશન આવે. તો અમે બિઝનેસ આજે જેટલો Gujarat માં તો બહુ અમારો ઓછો બિઝનેસ છે, પણ અમારો આઉટ ઓફ Gujarat જ વધારે છે. કેમ કે બહારની જે પ્રજા છે ને એને બિઝનેસમાં બહુ ખ્યાલ નથી. એ બધાને એક મકાન હોય અને નોકરી હોય એટલે એની જીવનની સુખી માને છે. અને આપણે બિઝનેસમેન, આપણે બધાને બિઝનેસ કરવો છે તો જે કોઈ બિઝનેસ કરે છે એ જે તે ફિલ્ડમાં છે એ ફિલ્ડને જો ખાલી surat છોડી ને બીજા સિટીમાં જો એ ટ્રાન્સફર થાય તો વિપુલ તક છે. જે કોઈ પ્રોફિટ છે ને લગભગ ડબલ આરામથી કોઈ બીનો પ્રોફિટ થઈ જશે. તો જે કોઈ બિઝનેસ કરે છે એ Gujaratની બહાર એ પોતાની પ્રોડક્ટ નાખે, સ્ટોર નાખે, મેન્યુફેક્ચરિંગ કરે તો ખૂબ એટલે ખૂબ પ્રોફિટ માર્જિન સારા છે અને બિઝનેસ કરવો બહુ સહેલો છે. આજે એટલું બધું ટ્રાન્સપોર્ટેશન ઇઝી છે Suratથી જવા માટે, તો તમે ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં જવું હોય તો પાંચ સાત આઠ કલાકમાં કોઈ બી લોકો જઈ શકે છે. તો આની પહેલાં જ્યારે થર્ડ રેસોર્સમાં ગયા ત્યારે કે વિષય એવો આપો તો લોકલ ટુ ગ્લોબલ, કે ભાઈ બિઝનેસ છે એ Gujarat છોડો, Gujaratની બહાર પણ એટલી તક છે, આપણે વિદેશ જવાની, ભણવા જવાની જરૂર નથી. તેની કરતાં Gujarat ભારતમાં જ એટલી તક છે કે આપણે બિઝનેસ કરી શકીએ. Thank you, thank you very much.